અને અધિકારીઓને એવી સૂચના અપાઈ છે કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે, પગલા ભરવામાં આવશે. ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ રૂપિયા જમા કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે.
ગુજરાતમાં કમોસમી વરસાદ આવ્યો અને ખેડૂતને પાયમાલ કરી ગયો. એ બાદ સરકાર દ્વારા રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે અત્યારે હાલ ખેડૂતોની મુશ્કેલીઓમાં વધારો થયો છે, સર્વર ઠપ થઈ રહ્યા છે, તેની સાથે ખેડૂતો સુધી આ પૈસા ક્યારે પહોંચશે એ દરેક વાતની વચ્ચે હવે નાયબ મુખ્યમંત્રી એટલે કે હર્ષ સંઘવીનું ખેડૂતોને જે અત્યારે હાલ મુસીબતો પડી રહી છે એની સામે જો કદાચ અધિકારી દ્વારા આનાકાની કરવામાં આવશે, અધિકારીઓ દ્વારા કામ કરવામાં નહીં આવે તો ચોક્કસથી તે લોકોની સામે કડક પગલાં ભરવામાં આવશે એવી વાત તેમના દ્વારા કરવામાં આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીનું જે રીતે એક નિવેદન સામે આવ્યું છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે હવે કોઈ પણ ખેડૂતની ફરિયાદ આવશે તો એની સામે અધિકારીઓની સામે ક્યાંક ને ક્યાંક પગલાં ભરવામાં આવશે એવી વાત કહેવામાં આવી છે. કારણ કે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો છે લોકો પરેશાન થઈ રહ્યા છે, તે લોકોની ઘણી બધી ફરિયાદો સામે આવતી હોય છે અને એમાં પણ ખાસ કરીને જ્યારે રાહત સહાય પેકેજ જાહેર કરવામાં આવ્યું છે એ બાદ જે ખેડૂતોને રજીસ્ટ્રેશન કરાવવાનું હોય છે, પરંતુ જે રાહત સહાય પેકેજના પૈસા છે એ પૈસા ખેડૂતોના ખાતામાં ક્યારે પહોંચશે એ એક મોટો સવાલ છે. અને આ પ્રક્રિયા દરમિયાન જે તે અધિકારીઓ હોય છે, અધિકારીઓ કામ કરતા હોય છે અને ઘણી બધી વખત આ જ અધિકારીઓ એવા પણ હોય છે કે જે લોકો ખેડૂતોની વાતોને સાંભળતા નથી હોતા, ખેડૂતોને ક્યાંક ને ક્યાંક ખોટી રીતે બોલવામાં આવતા હોય છે, એ લોકોને હેરાન કરવામાં આવતા હોય છે. ત્યારે હવે આ જ ખેડૂતોની સામે હર્ષ સંઘવીએ લાલ આંખ કરી છે અને કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ ખેડૂતની ફરિયાદ આવી તો પછી હવે જે તે અધિકારી છે એની સામે ચોક્કસ યોગ્ય પગલાં ભરવામાં આવશે. સૌથી પહેલા તો હર્ષ સંઘવી આ વિષયને લઈને શું કહ્યું સાંભળીએ.
ગુજરાતમાં અચાનક ભારે વરસાદ પડે, આપણે સૌ લોકો જાણીએ છીએ કે આપણા કોઈના હાથમાં નથી. અહીંયા જે વડીલો બેઠા છે એમને જોયું હશે, એમને અનુભવ હશે, કદાચ મારી ઉંમરના અને મારા પછીની ઉંમરના લોકોને અનુભવ ના હોય કે આવો ભારે વરસાદ એક સાથે આવે, તમામ ક્ષેત્રોમાં ખેડૂતોએ પકાવેલો પાકને આટલું મોટું નુકસાન થઈ જાય. અહીંયા બી બેઠેલા જે વડીલો છે ને એને ખબર હશે, આ સર્વે થતા મહિનાઓ થતા હતા કે નહીં થતા હતા? પહેલા થતા હતા કે નહીં? અહીંયા બેઠેલા જે લોકોને લાગે કે સર્વે થતા પહેલા મહિનાઓ થતા હતા એ હાથ ઊંચો કરે.
અને ગણતરીના દિવસોની અંદર સર્વે પૂર્ણ કરાવી લીધો. કોઈને 5-25% પાક બચી ગયો હોય તો એને કોઈ હેરાનગતિ ના થાય તે માટે સંપૂર્ણ સર્વેની કામગીરી આખા ગુજરાતની અંદર હિસ્ટોરિકલ ઐતિહાસિક સમયની અંદર પૂર્ણ કરીને ખાલી 7 દિવસની અંદર આ પ્રક્રિયાઓ પૂર્ણ કરી અને 12થી 13મા દિવસોમાં 10,000 કરોડ રૂપિયાનું ઐતિહાસિક પેકેજ ખેડૂતો માટે આપવામાં આવ્યું. આ પેકેજના 10 દિવસ પહેલા જ ઉત્તર ગુજરાતની અંદર પૂરના કારણે, વરસાદના કારણે 950 કરોડનું પેકેજ મુખ્યમંત્રીશ્રીએ ડિક્લેર કર્યું છે અને કોઈ જગ્યા પર ખેડૂતોએ ક્યાંય લાઇનમાં ના ઊભું રહેવું પડે એ પ્રકારની વ્યવસ્થાઓ કરવાની સૂચના આપવામાં આવી છે. અને અધિકારીઓને એવી સૂચના અપાઈ છે કે કોઈ બી ખેડૂતોની જો ફરિયાદ આવી તો વાત નહીં થશે, પગલા ભરવામાં આવશે. ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ રૂપિયા જમા કરાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. 15,000 કરોડની મગફળી ખરીદીનો નિર્ણય લેવામાં આવ્યો. કુલ મલાવીને ખાલી આ એક મહિનાના નિર્ણય ગણીએ ને તો 26,000 કરોડ રૂપિયા એ ખેડૂતોના લાભમાં, એમના હિતમાં ડિક્લેર કરવામાં આવ્યા છે.
એટલે ખાસ કરીને જે રીતે ખેડૂતોની ફરિયાદને લઈને વાત તો કરવામાં આવી છે, પરંતુ હવે આ અધિકારીઓની સામે પગલાં ભરવામાં આવશે કે કેમ તે એક મોટો સવાલ છે, કારણ કે ખેડૂતો છેલ્લા ઘણા મહિનાઓથી હેરાન થઈ રહ્યા છે, તે લોકોની સામે અન્યાય થઈ રહ્યો છે, પરંતુ ખાલી નેતાઓ દ્વારા, ધારાસભ્યો દ્વારા મોટી મોટી વાતો કરવામાં આવે છે, પરંતુ ચોક્કસ પગલાં ક્યારે ભરવામાં આવશે તે તો એક સવાલ હજી પણ ઊભો જ છે. અધિકારીઓ ઘણી બધી વખત ખેડૂતોને અપશબ્દો બોલતા હોય છે, તે લોકોને ખોટી રીતે હેરાન કરતા હોય છે, તે લોકોના માટે જે કામ કરવા જોઈએ તે કામ કરતા નથી હોતા. એવામાં હવે જ્યારે હર્ષ સંઘવીનું આ નિવેદન સામે આવ્યું છે કે જેમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ પણ ખેડૂતની ફરિયાદ તેમની પાસે પહોંચી તો ચોક્કસથી જે તે અધિકારીની સામે યોગ્ય પગલાં લેવામાં આવશે. તમારું શું માનવું છે જે રીતે હર્ષ સંઘવીનું આ નિવેદન સામે આવ્યું છે એને લઈને? તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.